Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કઠાડા ગામે ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની દબદબાભેર ઉજવણી. ખારાપાટ યુવા વિકાસ પરિષદ આયોજીત અને કઠાડા વસ્તી પંચના સહયોગથી દસાડા તાલુકાના કઠાડા ગામે એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કાર્યક્રમ દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પી કે પરમારના અધ્યક્ષસ્થાને દબદબાભેર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં પૂજ્ય ભાણદાસ બાપુ, દસાડા તાલુકા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન ખેમાભાઈ પરમાર, માંડલ તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન વીરાભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય દિવ્યાબેન પરમાર, ડોક્ટર પ્રોફેસર વશરામભાઈ પરમાર, જગદીશભાઈ બાબુલાલ સોલંકી, ભીમાભાઈ રાઠોડ પરમાર, એમ ડી મકવાણા, પરબતભાઈ રબારી, ખારાપાટ વણકર સમાજના નાતના જજ ગણેશભાઈ રાઠોડ, જીએલ મકવાણા, લખમણભાઈ વણોલ, કનુભાઈ વણોલ, તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઠાકુર, ખેંગારભાઈ ડોડિયા, નામી અનામી સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આખા ગામમાં બગીમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની રેલી યોજાઈ. આ કાર્યક્રમ કઠાડા વસ્તી પંચના આગેવાનો, યુવાનોનો સાથ સહકાર વિશેષ રહ્યો હતો. દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર, પ્રોફેસર વશરામભાઈ પરમાર અને બાબુલાલ સોલંકીએ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપ્યું. આ દબદબાભેર ઉજવણી કાર્યક્રમને સફળ બનાવવા ખારાપાટ યુવા વિકાસ પરિષદના પ્રમુખ મગનભાઈ ગોઢડિયા, મહામંત્રી વીરાભાઈ મકવાણા, ચેરમેન મયુર સોલંકી અને પરિષદના સભ્યો ડીકે મકવાણા, બિપિન સોલંકી, પંકજ રોનડિયા, દલસુખ જાદવ, ભવાન સોલંકી, અજયભાઈ રાઠોડ, મહેશ પરમાર, પરિષદના અનેક આગેવાનોના સહકારથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. આ કાર્યક્રમનું સંચાલન જગદીશભાઈ રાણોદર કર્યું. સ્વાગત અને આભાર વિધિ પ્રમુખ મહામંત્રીએ કર્યું હતું. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી.
દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે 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 આપણી વાત આવે, આપણે સમાજની જ્યારે વાત આવે ત્યારે આપણે બધા એક થઈએ છીએ. શિક્ષણની વાત આવે ત્યારે આપણે એક થઈએ છીએ, પણ શિક્ષણ જેટલું મેળવ્યું છે જોડે જોડે એટલા સંસ્કારે જોશે, બીજી સમાજમાં ભણવાની આપણી ભાવના એટલી જોશે. આપણે એકથી કંઈ ઉદ્ધાર નથી થવાનો. તમે એકથી કોઈ રાજકારણ રાજકીય દિશા બદલી નથી શકવાના. એકથી કઈ એક જણા ઉભો થતો રાજકીય દશા બદલાઈ નથી જવાની. બાબા સાહેબ થતા તો આ પૃથ્વી પર બાબા સાહેબ થતા તો હો જન્મ લેવા પડે તાણે બાબા સાહેબ થવાય સાહેબ. કોઈ પણ હોય, બાબા સાહેબ થવું નાની માના ખેલ નથી સાહેબ. એ માણસે જે સહન કર્યું છે, પાણી પીવા નતા હાલતા, પાણી પીવા, રહેવા ઘર નતા હાલતા, રહેવા ઘર. શું હાલી નીકળ્યા છો? જય ભીમ, જય ભીમ, જય ભીમ. બાબા સાહેબનું નામ લો, બાબા સાહેબના વિચારોને વિચારોને મૂર્તિમૂર્ત કરો. જ્યારે જ્યારે કંઈક વાત દુઃખ થાય આપણને, એમાં હું એ બાકાત નથી, હું તમારી ભેગો. પણ બાબા સાહેબ જો આ સમાજનું ઋણ ચૂકવવા માટેનો અવસર છે, બધાએ તો કોઈ એવું કહેતું કે બાબા સાહેબે તમામ આ પૃથ્વી ઉપરના તમામ જીવો, તમામ સજીવો, તમામને અધિકાર આપ્યા છે. સાહેબ, તમે કૂતરાને ના મારી શકો તમારા સાહેબ, ઝાડવાને તમે કાપી ના શકો. આ રોડ ઉપરનું ઝાડવું છે ને તમે એને કાપી ના શકો, એમાં ફરિયાદ થાય તમારી ઉપર. બાબા સાહેબે બધાને અધિકાર આપ્યા છે.
મૂળ મુદ્દાની મારી વાત એ છે કે બાબા સાહેબે જે જે અધિકારો આપ્યા છે એ કમિટી હતી, માન્ય ધારાસભ્ય સાહેબ છે, આજે મુખ્યમંત્રી શ્રી છે, એની નીચે બધા એમની આ પાંખ છે આપણા. એવી જ રીતે આજે મારે ઘણી બધી વાત ધારાસભ્યશ્રી પણ ટોન માર્યો હમણાં, મેં કીધું હા હું નહીં બોલું આડું કંઈ, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે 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 આપણી વાત આવે, આપણે સમાજની જ્યારે વાત આવે ત્યારે આપણે બધા એક થઈએ છીએ. શિક્ષણની વાત આવે ત્યારે આપણે એક થઈએ છીએ, પણ શિક્ષણ જેટલું મેળવ્યું છે જોડે જોડે એટલા સંસ્કારે જોશે, બીજી સમાજમાં ભણવાની આપણી ભાવના એટલી જોશે. આપણે એકથી કંઈ ઉદ્ધાર નથી થવાનો. તમે એકથી કોઈ રાજકારણ રાજકીય દિશા બદલી નથી શકવાના. એકથી કઈ એક જણા ઉભો થતો રાજકીય દશા બદલાઈ નથી જવાની.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.